નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની માતાજી, આ કાત્યાયની માતાજીનો ગર્ભ સંવાદ કરવાના છીએ. તો ચાલો પહેલાં જાણીએ કે આ કાત્યાયની માં કોણ છે. જેમને આપણે મહિષાસુર મર્દિની તરીકે સંબોધીએ છીએ તે જ મા દુર્ગા એટલે મા કાત્યાયની. કત્ય એ ખૂબ પ્રસિદ્ધ ગોત્ર છે. આ ગોત્રની અંદર ઋષિ કાત્યાયન થયા. તેમના જ પુત્રી હોવાને લીધે તેઓ કાત્યાયની તરીકે ઓળખાય છે, જેમણે મહિષાસુરનો વધ કર્યો હતો. આપણે જે મા દુર્ગાનું ચિત્ર કે મૂર્તિઓ જોઈ છે તે કાત્યાયની સ્વરૂપ તરીકે જ મોટાભાગે તૈયાર કરવામાં આવેલ હોય છે. માતાજીનું આ સ્વરૂપ ખૂબ જ પ્રભાવશાળી અને મોહક છે. તો ચાલો આ કાત્યાયની વિશેષ ગર્ભ સંવાદ આપણે આપણા બાળક સાથે કરીએ. આ ગર્ભ સંવાદ માટે આપને અનુકૂળ હોય તેવા સ્થાનની અંદર બેસી જાઓ. તમારા મનને શાંત કરી દો. એક દિવ્ય ઉર્જા જે નવરાત્રિના દિવસો દરમિયાન વાતાવરણમાં ફેલાયેલી છે તે સકારાત્મક ઉર્જાને, તેની પવિત્રતાને અનુભવ કરો. એ અનુભવને તમે તમારા લંબાયેલા શ્વાસોશ્વાસ દ્વારા તમારા શરીરમાં પહોંચાડો છો એવો ભાવ કરો. આ ઉર્જાને તમારા ગર્ભસ્થ બાળક સુધી પહોંચાડો. તમારી આંખોને કોમળતાથી બંધ કરી હાથને પેટ ઉપર રાખો. આંખો સમક્ષ તમારા ગર્ભમાં રહેલા બાળકનું ચિત્ર લઈ આવો. આ બાળકે તમારા ઈચ્છિત ગુણોને ધારણ કરેલ છે, એક દિવ્ય સંતાનના રૂપમાં તમારા ગર્ભમાં ઉછરી રહ્યું છે તેવું ધ્યાન કરો. માં કાત્યાયનીનું જે સ્વરૂપ ચિત્રમાં બતાવેલું છે તે મુજબનું ધ્યાન કરો. માં કાત્યાયની તેની અષ્ટભુજા વડે તમને અને તમારા બાળકને આશીર્વાદ આપી રહ્યા છે અને તમે તેમના આ સ્વરૂપની કથા અને તેમનું મહત્ત્વ તમારા ગર્ભસ્થ બાળકને સંભળાવી રહ્યા છો ત્યારે ભાવ, ભક્તિ, પ્રેમ, કરુણા, દયા જેવા ગુણોને તમારા મનની અંદર લઈ આવો. તો ચાલો આજનો વિશિષ્ટ ગર્ભ સંવાદ શરૂ કરીએ. મારા વહાલા બાળ, નવરાત્રિને ભક્તિપૂર્વક ઉજવવાની આપણને ખૂબ મજા આવી રહી છે. માતાની આરાધના, સાધના, પૂજા કરવામાં અને તેમની વાતો તને કરવામાં મને ખૂબ આનંદ આવે છે અને મને ખબર છે પણ તું પણ એ આનંદને ભક્તિ સાથે માણી રહ્યો છો. બેટા, નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા થાય છે. તો આજે ચાલ હું તને તેમની જ વાત કહું. બેટા, આપણા મહત્ત્વના એવા માર્કંડેય પુરાણની અંદર આ સ્વરૂપની સુંદર વાત આવેલી છે.
એક પ્રખ્યાત ગોત્રના ઋષિ થઈ ગયા જેમનું નામ છે કત્ય, અને તેમના જ પરિવારની અંદર આગળ કાત્યાયન નામના ઋષિ થઈ ગયા. આ કાત્યાયન ઋષિ એ મોટા દેવી ભક્ત હતા. તેમણે ખૂબ તપસ્યા કરી, સાધના કરી અને દેવીને પ્રસન્ન કર્યા. અને બેટા, વરદાન સ્વરૂપ શું માગ્યું ખબર છે? તેમણે કહ્યું કે માતાજી, મને એક કન્યા સ્વરૂપે મારા ઘરે અવતરો તેવું વરદાન આપો. માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહ્યું અને કહ્યું કે યોગ્ય સમયે હું તમારી પુત્રી તરીકે તમારે ઘરે આવીશ. એક સમયે એક મહાભયંકર રાક્ષસ કે જે ભેંસના શરીરની અંદર રહેતો હતો, જેનું નામ મહિષાસુર હતું, તે સ્ત્રીઓને તુચ્છ ગણતો હતો અને અમર થવા માટે તેણે બ્રહ્માજી પાસે એવું વરદાન માંગ્યું કે કોઈ પણ સ્ત્રી જ દ્વારા મારું મૃત્યુ થાય, કોઈ પુરુષ મને ના મારી શકે, ત્યાં સુધી કે કોઈ પણ પ્રાણીઓમાં પણ નર મને મારી ન શકે, માત્ર માદા કે સ્ત્રી દ્વારા જ મારું મૃત્યુ થાય. અને તે સ્ત્રીને અબળા સમજતો હતો, એટલે તેને લાગ્યું કે મને કોઈ સ્ત્રી તો મારી જ ન શકે અને હું બની જઈશ અમર. બ્રહ્માજી પાસેથી વરદાન માંગીને તેનો આતંક તો ખૂબ વધી ગયો. આખી દુનિયાને એ હેરાન અને પરેશાન કરવા લાગ્યો. ત્યારે સર્વદેવ શક્તિઓએ મળીને પોતાના તેજનો એક એક અંશ ભેગો કર્યો. આ દેવતાઓની શક્તિ ભેગી થઈ અને આ પ્રચંડ શક્તિથી એક દેવી ઉત્પન્ન થયા. એ અષ્ટભુજા દેવી એટલે જ મા કાત્યાયની. અને દેવતાઓએ આ દેવીને જુદા જુદા આયુધ અને હથિયાર આપીને કાત્યાયન ઋષિને પુત્રીના સ્વરૂપમાં સોંપ્યા. કાત્યાયન ઋષિને ત્યાં અવતર્યા હોવાથી તેમનું નામ કાત્યાયની પડ્યું. અને ત્યાર પછી નવરાત્રિના આ જે દિવસો ચાલે છે એ દિવસોની શરૂઆત કઈ રીતે થઈ એ વાત પણ મા કાત્યાયની સાથે જોડાયેલી છે. 9 દિવસ સુધી મા કાત્યાયનીએ મહિષાસુર સાથે મહાભયંકર યુદ્ધ કર્યું અને 10મા દિવસે એટલે કે વિજયાદશમીના દિવસે મહિષાસુરનો વધ થયો અને મા કાત્યાયની મહિષાસુર મર્દિની નામે ઓળખાવા લાગ્યા. સ્ત્રીને તુચ્છ સમજનાર મહિષાસુરને શક્તિ સ્વરૂપા સ્ત્રી હોય છે તેવો પરચો બતાવ્યો. આ મહિષાસુર મર્દન સિવાય પણ મા કાત્યાયની વાત ભગવાન રામ અને કૃષ્ણ સાથે પણ જોડાયેલ છે. ચાલ હવે તેમની વાત કરું. દેવી પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે રાવણ એ મહાન શિવ ભક્ત હતો, એવી જ રીતે મા કાત્યાયનીનો પણ ભક્ત હતો. મા કાત્યાયની તેમની 64 જોગણીઓની સાથે રાવણની લંકાની સુરક્ષા કરતા હતા. જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થવાનું હતું તો તે પહેલાં ભગવાન રામે જપ કરી, સાધના કરી મા કાત્યાયનીને પ્રસન્ન કર્યા અને કહ્યું કે એક દુષ્ટ વ્યક્તિ જો આપ દ્વારા સુરક્ષિત હોય તો સમાજમાં ખૂબ નુકસાન થઈ રહ્યું છે, તો મારે આ સમયે શું કરવું જોઈએ? ત્યારે મા કાત્યાયનીએ પ્રસન્ન થઈને કહ્યું કે એ રાવણે એક સ્ત્રીનું અપમાન કર્યું છે, આથી હું તેનાથી નારાજ છું. હું મારી સુરક્ષાને હટાવી લઉં છું અને તમારા તપથી પ્રસન્ન થઈ તમને એક ધનુષ અને બાણ આપું છું, જેનાથી જ તેનો વધ થશે. આ રીતે મા કાત્યાયનીએ પ્રસન્ન થઈને રામને રાવણને મારવામાં સહાયતા કરી હતી. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સાથે પણ મા કાત્યાયનીની વાત જોડાયેલી છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કંસને મારતા પહેલાં મથુરામાં યમુનાજીના કિનારે રેતીમાંથી મા કાત્યાયનીની મૂર્તિ બનાવી તેમને પોતાના કુલદેવી તરીકે સ્થાપિત કર્યા અને તેમના આશીર્વાદ લઈને કંસનો વધ કર્યો હતો. વ્રજની ગોપીઓ પણ શ્રેષ્ઠ પતિ મેળવવા, શ્રી કૃષ્ણને પતિ સ્વરૂપે પામવા માટે મા કાત્યાયનીની પૂજા કરતા હતા. આથી મા કાત્યાયનીને વ્રજમંડળના અધિષ્ઠાત્રી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ કાત્યાયની માતા નવરાત્રિના છઠ્ઠા દિવસે પૂજાય છે. ચાલ હવે હું આ મહિષાસુર મર્દિની મા કાત્યાયનીના સ્વરૂપની તને વાત કહું. મા કાત્યાયનીનું સ્વરૂપ તેજોમય છે અને દેવીનું શરીર સુંદર આભૂષણોથી સુશોભિત છે. દેવીને ચાર હાથ છે. એક હાથમાં કમળનું ફૂલ છે, જ્યારે બીજા હાથમાં તલવાર છે, જ્યારે બાકીના બંને હાથો વરદ મુદ્રા અને અભય મુદ્રામાં છે અને એના દ્વારા તેઓ પોતાના સંતાનોને, ભક્તોને આશીર્વાદ આપે છે. મા કાત્યાયની સિંહ ઉપર સવારી કરે છે. મા કાત્યાયનીનું આ સ્વરૂપ આપણને ઘણી બધી પ્રેરણા આપે છે. જ્યારે જરૂર પડે ત્યારે કમળ જેવી કોમળતા અને જ્યારે જરૂર પડે ત્યારે તલવાર જેવી કઠોરતા વાપરી અને આપણે કાર્ય કરવું જોઈએ. હું મા કાત્યાયનીને પ્રાર્થના કરું છું કે બેટા, તારા જીવનની અંદર સફળતા મેળવવા માટે અને યોગ્ય વ્યક્તિ બનવા માટેના જરૂરી તમામ ગુણોના આશીર્વાદ આપે. ચાલ હવે મા કાત્યાયનીને પ્રાર્થના કરવામાં મારી સાથે તું પણ જોડાઈ જા. યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વત્ર વ્યાપ્ત અને સર્વજીવોમાં મા કાત્યાયની સ્વરૂપે રહેલ હે મા દુર્ગા, આપને નમસ્કાર છે, વારંવાર નમસ્કાર છે. માં, મારી પ્રાર્થના છે કે આપના દિવ્ય ગુણો મારા સંતાનની અંદર પણ ઉતરે તેવા મને અને મારા બાળકને આપના આશીર્વાદ આપો. આપના શ્રીચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. ઓમ દેવી કાત્યાયન્યૈ નમઃ.
બેટા, આજે આપણે મા કાત્યાયનીની કથા વિશેષ ગર્ભસંવાદ રૂપે સાંભળી અને તારી અંદર પણ આ દિવ્ય ગુણો ઉતરે તેવી એમને પ્રાર્થના પણ કરી. તો આજનો આ સંવાદ અહીં જ પૂરો કરું છું. માતાજીના અને મારા તને ખૂબ ખૂબ આશીર્વાદ, શુભાશીષ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મા કાત્યાયની વિશેષ ગર્ભ સંવાદ અહીં જ પૂરો થાય છે. મા કાત્યાયનીના આશીર્વાદ તમારા જીવનમાં ફળીભૂત થાય તેવી શુભકામના. આવા જ ઉપયોગી માર્ગદર્શનયુક્ત નવા વિડીયોમાં નવા વિષય સાથે ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, ધન્યવાદ.